સ્વાગત છે. Gujarat પ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ આજે Vadodara ની બેઠકમાં અહીંયા આવી પહોંચ્યા છે અને તેઓ બેઠક કાર્યકર્તાઓ સાથે આયોજન થયું છે તેમાં તેઓ ભાગ લઈ રહ્યા છે અને જે Vadodara લોકસભા કોંગ્રેસના ઉમેદવાર જે જશવંતસિંહ પઢિયાર છે તેઓને મદદ કરી રહ્યા છે અને તેઓ જે કઈ રીતે આ ચૂંટણી લડવી તેને તે માટે તેઓ અહીંયા બેઠક કરશે. કાર્ય કાર્યકર્તાઓ સાથે તેઓ બેઠક કરવાના છે. તમામ કાર્યકર્તાઓ સાથે હમણાં જ પૂર્વ ધારાસભ્ય મધુભાઈ શ્રીવાસ્તવ પણ અહીંયા આવ્યું.
શ્રીવાસ્તવના નિવાસ સ્થાને આવી પહોંચ્યા છે ત્યારે હવે શક્તિસિંહ ગોહિલ કાર્યકર્તાઓ સાથે
જોઈ શકો છો જે પ્રમાણે શક્તિસિંહ ગોહિલ તેઓ આજે આ Vadodara ખાતે આવી પહોંચ્યા છે અને પહેલા કાર્યકર્તાઓ સાથે તેઓ પહેલા બેઠક કરશે અને ત્યારબાદ જ બાપુ બાપુ
બાપુ અહીંયા જ બાઈટ કરી આપી દો, આપી દો.
તમે કયો એમ કરી દઈએ, બધા આવી ગયા હોય તો
અલગ અલગ નહીં આપે ભાઈ, એક માં જેને લેવું એ લઈ લો, એક જ વખત દેંગે.
આ આ એક આ આ આવી જવા દો, એક મિનિટ આવી જવા દો બધાને, તમારા મિત્રોને જ મળશે.
ચલો ભાઈ, હા હા, એમને જો
એક તો અમે Vadodara માં અમારા એક સંનિષ્ઠ સાથી, હું જ્યારે જિલ્લા પંચાયતમાં ઉપપ્રમુખ હતો ત્યારે Vadodara જિલ્લા પંચાયતમાં પ્રમુખ તરીકે રહ્યા હતા, એવા અમારા એક સાથી આજે Vadodara માં અમે ગુમાવ્યા, જગદીશભાઈ મફતભાઈ પટેલ. એમના પરિવારને અત્યારે સાંત્વના અને શ્રદ્ધાંજલિ આપીને હું આવ્યો છું. Vadodara ખાતે અમારા કોંગ્રેસ પરિવારના કાર્યકર્તાઓ સાથે સંવાદ રાખેલો છે. અહીંના આગેવાનો અને કાર્યકર્તાઓની એક સતત માંગ હતી કે જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ જસપાલસિંહને, એક યુવાન છે, ઉત્સાહી છે, મહેનતુ છે, અને ઉમેદવાર તરીકે પાર્ટી નક્કી કરીને આપે. જસપાલભાઈએ ટિકિટ માંગેલી નહોતી, પણ કાર્યકર્તાઓ અને સ્થાનિક માંગણીના આધાર પર પક્ષે નિર્ણય કરીને એમણે કહ્યું ને એમણે એ જવાબદારી સ્વીકારી છે. હું Vadodara ના અમારા તમામ નેતાઓ, કાર્યકર્તાઓ, કોંગ્રેસ પક્ષના પરિવારના સભ્યો અને Vadodara ની સંસ્કારી નગરીના તમામ નગરજનોનો, જિલ્લાના તમામ નાગરિકોનો આભાર માનીશ કે એમનું નામ જાહેર થયા પછી ખૂબ સમર્થન એમને મળ્યું છે.
રૂપાલ રૂપાલાજીનું જે વિવાદ વિવાદાસ્પદ નિવેદન આવ્યું તે બાદ કોંગ્રેસે Vadodara લોકસભા બેઠક પરથી જસપાલસિંહને મેદાને ઉતાર્યા, તો ક્યાંક એવી પણ ચર્ચાઓ થઈ રહી છે કે કોંગ્રેસ ક્ષત્રિય કાર્ડ અપનાવી રહ્યું છે.
અમે રાજકોટમાં જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારે જે નિવેદન કર્યું એનાથી એક બહુ મોટો વિવાદ ઊભો થયો. જાહેર જીવનમાં પડેલા અમારા સૌની એ જવાબદારી હોય છે કે અમારે બોલતા પહેલા દસ વખત વિચાર પણ કરવો પડે. અહંકાર તો જેની સોનાની નગરી હતી એનો પણ નથી ટક્યો. અહંકારથી બોલાયેલા શબ્દોના કારણે અને રાજા મહારાજાઓમાં અનેક વર્ગ, ધર્મ, જ્ઞાતિના લોકો હતા, એટલું જ નહીં, આપણે જેને આપણી ગુજરાતી તળપદી ભાષામાં અઢારે વર્ણ કહીએ, એટલે કે તમામ લોકોનું કંઈ ને કંઈ લાગણી જોડાયેલી ને એમાં પણ બહેનો દીકરીઓના સ્વાભિમાનનો સવાલ, અંગ્રેજો સાથે કોઈએ પણ રોટી બેટીનો વ્યવહાર નહોતો કર્યો. રાજા મહારાજાઓમાં ચોક્કસ રાજપૂતો એ વધારે હતા, પરંતુ એ ઉપરાંત ક્ષત્રિય કહીએ તો એમાં કારડિયા સમાજ પણ આવી જાય. ક્ષત્રિય કહીએ તો રક્ષે તે ઇતિ ક્ષત્રિય, યોદ્ધાઓ તરીકે લડનારા બધાનો સમાવેશ થઈ જાય એ પણ હતા. ક્યાંય ને ક્યાંય કાઠી સમાજ પણ હોય, એમાં સત્તામાં બ્રાહ્મણ રાજવીઓ પણ હતા, પાટીદારો પણ એવા. પાટીદાર નામ જ એનાથી પડ્યો કે એ પ્રભુત્વ ધરાવીને એ નાના મોટી સત્તાઓમાં એ પણ હતા. આ બધા જ વર્ગ, બક્ષીપંચની અનેક જાતિના લોકો, આદિવાસી સમાજમાંથી પણ એમણે શાસન કર્યું હતું, પણ કોઈએ પણ અંગ્રેજો સાથે રોટી બેટીનો વ્યવહાર નહોતો કર્યો.
રાજકોટ બેઠક પરથી
રાજ રાજ શેખાવતની આજે પાઘડી પણ પડી ગઈ હતી, એરપોર્ટ પરથી અટકાયત કરવામાં આવી ત્યારે.
જો ભારતીય જનતા પાર્ટી, હું તો એવું કહું છું કે શરૂઆતમાં જ આ વિવાદને અહંકારથી સામનો કરવાના બદલે ભૂલ થઈ હોય તો સરળતાથી માફી માંગીને રસ્તો કાઢવો જોઈએ. એના બદલે દલિત સમાજની લાગણી દુભાઈ એવી રીતે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને ભેગા કરીને અહંકારથી હું જોઈ લેશું, તોડી લેશું, આમ કરી નાખીશું, એવું કોઈ નેતાઓ પાસે નિવેદન કરાવવું, એના કારણે આ કોઈ કોઈ એક વ્યક્તિ કે વર્ગના કારણે આ નથી ચાલતું. આ દેશની મા બેટી દીકરીઓના ઉપરના પ્રહારના કારણે લોકોએ પકડેલું આંદોલન છે, જેમાં કોઈ સમાજ એક સમાજનો સવાલ નથી. ત્યારે પોલીસે સંયમ રાખવાના બદલે જે રીતનું આ સરકારે પણ વલણ અપનાવ્યું છે. આજે જ મને અમારા રાજકોટના આગેવાનોની એક સતત માંગણી હતી, રાજકોટના અંદર અમે કોણ ઉમેદવાર આપવો એના માટે અમારા સિનિયર સાથી ભીખુભાઈ વારોતરિયા અને બીજા એવા જ અમારા સિનિયર સાથી લાંબા સમય સુધી ધારાસભ્ય રહેલા એવા પુંજાભાઈ વંશને કાર્યકર્તાઓનો અવાજ સાંભળવા માટે રાજકોટમાં એક દિવસ શહેરને સાંભળ્યા, બીજે દિવસે જિલ્લાને સાંભળ્યા અને તમામ કાર્યકર્તાઓની એક માંગણી ને લાગણી એવી હતી કે હવે પુરુષોત્તમભાઈની સામે જેમને પહેલા પરેશભાઈ ધાનાણીએ હરાવ્યા છે એ પરેશભાઈને જ ચૂંટણી પાર્ટી લડાવે, આવો એક માંગ હતી. આજે મને કહ્યું કે રાજકોટથી અનેક આગેવાનો ત્યાં ગયા હતા, પરેશભાઈને વિનંતી કરી છે. પરેશભાઈની મને એમણે અગાઉ લાંબા સમય પહેલા કહ્યું હતું કે મારી થોડી કૌટુંબિક જવાબદારીઓ અને કારણોસર હું અમરેલી કે ક્યાંય આ વખતે ચૂંટણી લડવા નથી માંગતો, પરંતુ કાર્યકર્તાઓની માંગણી પછી એમણે કહ્યું છે કે પુરુષોત્તમભાઈ રૂપાલાએ જે રીતે દેશની મા બેટીઓનું અપમાન કર્યું છે અને અહંકાર બતાવ્યો છે, ત્યારે કાર્યકર્તાઓની માંગ છે અને પક્ષ આદેશ કરશે તો જો પુરુષોત્તમભાઈ રૂપાલા ચૂંટણી લડતા હશે તો પુરુષોત્તમભાઈ રૂપાલાની સામે હું ચૂંટણી લડવા માટે જઈશ અને એ હટી જતા હશે તો સ્થાનિક કોઈને લડાવજો, આવી મને વાત કરી છે. નિર્ણય આખરે મારું હાઈકમાન્ડ કરશે. હું મારા મોવડી મંડળને પરેશભાઈ ધાનાણી સાથે અને રાજકોટના આગેવાનો સાથે જે વાત થઈ છે એ વાતને હું જરૂર ત્યાં પહોંચાડીશ. આખરી નિર્ણય અમારું પક્ષનું મોવડી મંડળ કરશે.
બાપુ, ભાજપના જ પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવ આવ્યા છે.
મધુભાઈ શ્રીવાસ્તવ હાલ અહીંયા આવ્યા છે અને તે પણ
બે જણા એક સાથે પૂછશો તો કઈ નહીં સમજાય.
એક મિનિટ, એક મિનિટ. ભાજપના પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવ પણ અહીંયા આવ્યા છે. તેમનું કહેવું છે કે અગાઉ પણ કોંગ્રેસમાંથી વાઘોડિયા બેઠક પર ચૂંટણી લડવાની ઈચ્છા દર્શાવી છે, આજે પણ આવ્યા છે. કોઈ ચર્ચા કરવાના છે મામલે?
અગાઉ પણ અમિતભાઈ ચાવડાની હાજરીમાં એમણે ખેસ પણ પહેર્યો હતો, અમારા સ્ટેજ પર પણ આવ્યા હતા. દરેકનો અધિકાર છે વાત કરવાનો અને કોંગ્રેસમાં અહંકાર નથી જે ભારતીય જનતા પાર્ટીમાં છે. વિવેકપૂર્ણ ભારતીય જનતા પાર્ટીએ શરૂઆતમાં જ પુરુષોત્તમભાઈ રૂપાલાને ઉમેદવાર તરીકે હટાવી લીધા હોત તો આટલો પરિસ્થિતિનો ખરાબ ચિત્તાર ન ઉભો થયો હોત. હવે કદાચ એ ઉમેદવાર એને હટાવે તો પણ પગ નીચે રેલો આવી ગયો હોય પછી કરશે તો પણ ફાયદો નથી એમને, નહીં કરે તો પણ ફાયદો નથી, કારણ કે આપણા સમાજમાં મા બેન દીકરીની ઇજ્જત એને ઠેસ પહોંચાડ્યા પછી આટલું લાંબુ જે ખેંચાયું છે, હું કહીશ કે વિનાશ કાળે વિપરીત બુદ્ધિ આ ભારતીય જનતા પાર્ટીએ કરી છે અને હવે સાપે ચચુંદર ગળી છે.
છોડી દે તો આંધળો થાય ને ગળી જાય તો મરી જાય, આવી સ્થિતિ પેદા એમણે જ કરી છે, એમના અહંકારે કરી છે. અને જનતા જનાર્દન છે લોકશાહીમાં, કોઈનો અહંકાર ન ટકે. આખરે લોકો મહાન છે અને લોકો ભારતીય જનતા પાર્ટીને જવાબ આપશે.
મધુભાઈની વાત હાઈકમાન્ડ સુધી મૂકવાના છો?
ચોક્કસ કોઈ પણ વ્યક્તિ અમારા પાસે વાત કરે એની વાત હાઈકમાન્ડ સુધી જતી જ હોય છે અને આખરી નિર્ણય હાઈકમાન્ડ કરે છે.
બાપુ, પ્રશાંત કોરાટે આ આંદોલનને કોંગ્રેસ પ્રેરિત આંદોલન ગણાવ્યું છે, આપ શું માનો છો?
આ આ એક ભાજપનો વધારે પડતો અહંકાર છે. જો અમારા પ્રેરિત આંદોલન છે આવું કહેવું, એ જે ન્યાય માટે બહેનો દીકરીઓ માટે અવાજ ઉઠાવનાર તમામ વ્યક્તિઓનું એ બહેનો દીકરીઓનું આ અપમાન છે. શું આ કોઈ અમારા ખિસ્સામાં છે કે કોંગ્રેસના કહેવાથી આટલી બહેનો દીકરીઓ રોડ પર આવી જાય? એમાં ઘણા બધાએ ભાજપમાંથી રાજીનામા આપ્યા છે આ કારણે, ભારતીય જનતા પાર્ટીના અહંકારના કારણે. અને એમાં કોઈ માત્ર રાજપૂતો છે એવું નહીં, કારણ કે આ દેશનું મેં કહ્યું એમ શાસન કરનારાઓમાં અઢારે વર્ણ કોઈક ને કોઈક રીતે જોડાયેલા, કોઈક લાગણીથી તો કોઈક સીધા, તો કોઈક આડકતરા હતા. અને એટલા માટે તમામ લોકોનો આક્રોશ છે. એ સમયે આપણે કહેવાય છે ને કે ઘણા બળતામાં ઘી રેડે, ભાજપવાળા બળતામાં પેટ્રોલ રેડી રહ્યા છે અને એમાં આખરે દાઝવાનું એમને જ થશે.
Gujarat માં કેવું પરિણામ, શું માનો છો?
બાપુ, છેલ્લો પ્રશ્ન, Gujarat માં કેવો માહોલ છે કોંગ્રેસનો, કેટલી સીટોની અપેક્ષા?
એક અંતિમ સવાલ, Gujarat માં કેવું પરિણામ આવશે?
હું કોઈ જ્યોતિષી નથી કે હું કોઈ અહંકારી નથી. તમામ સીટો પર ગુજરાતીઓનો પ્રેમ અને આશીર્વાદ છે અને છવ્વીસે છવ્વીસ બેઠક, જેમાંની ચોવીસ કોંગ્રેસ લડે છે, બે અમારો સાથી પક્ષ આમ આદમી લડે છે, તમામ જગ્યાએ લોકોનો પ્રેમ અને આશીર્વાદ છે અને પરિણામ લોકોના આશીર્વાદથી અમારા માટે સારા હશે.
પરિણામ સારા હશે તેવી વાત જે છે તે.
હશે. ત્યારે આપ જોઈ શકો છો જે પ્રમાણે એક બાદ એક આ બેઠક કરવાના છે અને તમામ પરિણામો કોંગ્રેસ તરફી આવશે. ત્યારે હાથ નીચે રાખજે, હાથ નીચે ઉપર પણ
શક્તિ તુમ આગે બઢો, શક્તિ તુમ આગે બઢો.
જોજે અંકિત, જોજે ચડિયા. કાર્યકર્તાઓ સાથે અહીંયા લોકસભાના ઉમેદવાર જસપાલસિંહ પઢિયાર સાથે પ્રભારી ચંદ્રકાંત શ્રીવાસ્તવ સહિતના મહાનુભાવો અહીંયા બેઠક.
કરી રહ્યા છે. પુરુષોત્તમ રૂપાલા અંગે પણ તેઓ નિવેદન આપ્યું છે. સાથે વાઘોડિયા પેટા વિધાનસભાની ચૂંટણીમાં પણ મધુભાઈ શ્રીવાસ્તવ પૂર્વ ધારાસભ્ય પણ અહીંયા આવ્યા છે અને તેઓ હાઈકમાન્ડ પર દોડ્યું છે અને તેઓને કેસ પણ પહેરાવ્યો છે. એટલે કે કહી શકાય કે હવે લોકસભાની ત્યારબાદ જોડે વાઘોડિયા વિધાનસભાની જે પેટા ચૂંટણી છે તેમાં મધુભાઈ શ્રીવાસ્તવને ટિકિટ મળે તો નવાઈ નહીં, કારણ કે ત્યારે મધુભાઈ શ્રીવાસ્તવ તેઓ અહીંયા આવ્યા છે અને આ મામલે પણ તેઓ ટિકિટ માંગી છે અને આ મામલે તેઓ હાઈકમાન્ડ સાથે વાતચીત કરવાના છે. ત્યારે હવે ચોવીસ બેઠક પર આપ જોઈ શકો છો બેઠકો કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે તેઓ આજે બેઠક કરવાના છે ને જે હવે પેટા ચૂંટણી આવી રહી છે વાઘોડિયા બેઠક પરથી, ત્યારે મધુભાઈ શ્રીવાસ્તવ પણ અહીંયા આવ્યા છે અને તેઓ ચૂંટણી ટિકિટ માંગે તો નવાઈ નહીં તેવી વાત પર અને સાથે જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના પ્રદેશ પ્રમુખ પ્રશાંત કોરાટે જે તે નિવેદન આપ્યું છે તેમાં શક્તિસિંહ ગોહિલે વળતો પ્રહાર કર્યો છે તેમની ઉપર અને કહ્યું છે કે આ ખોટી માનસિકતા છે અને ખોટું નામ કોંગ્રેસનું કરી રહ્યા છે. તે પ્રકારે એક બાદ એક કાર્યકર્તાઓ અહીંયા આવી રહ્યા છે ને તેઓની સાથે તેઓ બેઠક કરી રહ્યા છે. મારા કેમેરામેન રાહુલને કહીશ કે આપ જે તમામ કાર્યકર્તાઓ સાથે તેઓ સંવાદ બેઠક કરવાના છે અને કાર્યકર્તાઓ માર્ગદર્શન પણ આપવાના છે, પરંતુ
વિનંતી, આપણે સાહેબે નીચે ઇન્ટરવ્યુ આપી દીધું છે, વિઝ્યુઅલ લઈ લે પ્લીઝ.
હવે
અમારે પાર્ટીની મીટિંગ છે, પ્લીઝ.
પાર્ટીની મિટિંગ છે અને તેઓ અહીંયા બેઠક કરવાના છે અને હવે કાર્યકર્તાઓ સાથે તેઓ બેઠક કરશે અને જરૂરી માર્ગદર્શન પણ આપવાના છે. એટલે ચોક્કસથી હવે
નીચે બધાને આપી દીધી ભાઈ, નીચે આપી દીધી બધાને.
આ તમામ જે
પૂરું થાય પછી ચાલો.
તમામ કાર્યકર્તાઓ સાથે આજે આ બેઠક કરવાના છે, જરૂરી માર્ગદર્શન પણ આપશે. એટલે Vadodara લોકસભાના જે કોંગ્રેસના ઉમેદવાર છે જસપાલસિંહ પઢિયાર, તેમાં તેઓ કઈ રીતે આ બેઠક જીતી શકાય તે માટેની આ કવાયત અત્યારે હાથ ધરવામાં આવી રહી છે. કેમેરામેન રાહુલ કપ્તાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.